Praise Lord. આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 10મી કલમમાંથી આજે પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. આમીન. આ પ્રભુનું વચન છે, માથ્થી 6 અને તેની 10મી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે ઈશ્વરના રાજ્યને માટે પ્રાર્થના કરવી. જ્યારે પ્રભુએ શીખવેલી પ્રાર્થના જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે આ 10મી કલમ, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. આપણે જ્યારે આ પ્રાર્થના કરીએ છીએ એનો અર્થ એ થાય છે કે ખ્રિસ્ત એ પૃથ્વી પર પણ સ્વર્ગની જેમ એ રાજ્ય કરે, પૃથ્વી પર પણ તેમની ઈચ્છા એ પૂરી થાય, એ સંપૂર્ણ થાય, આપણે એ પ્રમાણેની પ્રાર્થના કરીએ છીએ. એનો અર્થ એ થાય છે ઈશ્વરનું રાજ્ય, ઈશ્વરનું શાસન સ્વર્ગની જેમ પૃથ્વી પર પણ એ સ્પષ્ટ થાય, એનો એ અર્થ થાય છે. અને ખ્રિસ્તના સેવા કાર્યમાં આજે આકાશનું રાજ્ય, ઈશ્વરનું રાજ્ય એ હંમેશા એ મુખ્ય મુદ્દો રહ્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે એ સભાસ્થાનમાં ઉપદેશ કરે છે ત્યારે એ આ જ વાત કહે છે, આકાશના ઈશ્વરના રાજ્યની સુવાર્તા તેમણે પ્રગટ કરી. એ સભાસ્થાનોમાં એ આકાશના રાજ્યની સુવાર્તા એ પ્રગટ કરતા ગયા. અને માથ્થી 4:17માં પણ જ્યારે એમણે પોતાનો પ્રથમ સંદેશ, એ પ્રથમ સંદેશમાં પણ તેમણે આ જ વાત એમણે ઉચ્ચારી છે. અને માથ્થી 4:7માં પ્રભુનું વચન આ પ્રમાણે કહે છે, 4:17માં જ્યારે પ્રભુ પોતાનો પ્રથમ સંદેશ આપે છે, પસ્તાવો કરો કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. અને આગળ જતા શિષ્યોને પણ ઈશ્વરના રાજ્યની એ સુવાર્તા પ્રગટ કરે છે, માથ્થી 6 અને તેની 33મી કલમ. એટલે આ બધી બાબતો જોતા આપણને એ સ્પષ્ટ થાય છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના સેવા કાળ દરમિયાન એ હંમેશા એ ઈશ્વરના રાજ્યની સુવાર્તા એ પ્રગટ કરતા ગયા. અને શિષ્યોને પણ એમણે કહ્યું કે તમારે ઈશ્વરના રાજ્યને પોતાના જીવનમાં સૌથી અગ્રિમતા, પ્રાથમિકતા આપવી જોઈએ. એ તેમણે તેમને જણાવ્યું માથ્થી 6 અને 33મી કલમમાં. કલમ આપણને યાદ છે, તમે પહેલાં તેના રાજ્યને શોધો. તો આ બાબતથી એ ફલિત થાય છે કે ઈશ્વર એમના સેવામાં ઈશ્વરના રાજ્યને એ હંમેશા એ પ્રગટ કરતા આવ્યા છે. અને જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મરણ પામે છે, પુનરુત્થાન પામે છે, અને એ પુનરુત્થાન પામ્યા બાદ પણ એ 40 દિવસ એ દર્શન આપે છે અને એ સમય દરમિયાન એ ઈશ્વરના રાજ્યની વાતો એ કહેતા રહ્યા. પ્રેરિતોના કૃત્યો પહેલા અધ્યાય ત્રીજી કલમમાં નોંધે છે, એ ઈશ્વરના રાજ્ય વિશેની વાતો એ કહેતા રહ્યા.
અને ઈશ્વરના રાજ્યને શરૂઆતથી જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ એમની સેવામાં એ અગ્રિમતા આપતા આવ્યા છે. એક અર્થમાં જોઈએ કે ઈશ્વરનું રાજ્ય એ પહેલેથી જ એ અહીં જ છે, કારણ કે લુક 17:21 એ જણાવે છે કે ઈશ્વરનું રાજ્ય એ તમારામાં છે. અને જ્યારે એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે ઈશ્વરનું રાજ્ય તમારામાં છે, એનો અર્થ એ થયો કે એ રાજા એ સમયે પણ એ રાજ્યની સામે ઊભા હતા અને આજે પણ એ રાજા આપણી આસપાસ છે, આપણી પાસે છે, પણ એ સમયે પણ એ રાજાને નકારવામાં આવેલા અને આજે પણ આપણે પાપ કરીને એ રાજાને આજે પણ આપણે નકારીએ છીએ. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ચોક્કસ ચોક્કસ એ પૃથ્વી પર પોતાનું રાજ્ય એ સ્થાપિત કરશે. જ્યારે તે આવશે ત્યારે એ બધી બાબતો એ શક્ય બનશે. અને જ્યારે તે એ પૃથ્વી પર પોતાનું રાજ્ય એ સ્થાપિત કરશે ત્યારે એ બધી જે પાપની મલિનતાઓ છે, બધી બાબતો ત્યાં દૂર કરવામાં આવશે. કારણ કે જગતમાં પાપ, દુષ્ટતા, ભ્રષ્ટતા, બળવા એટલા બધા વધી ગયા છે, પણ જ્યારે પણ એ ખ્રિસ્ત પોતાનું રાજ્ય સ્થાપશે ત્યારે એ બધી બાબતો એ દૂર થશે. અને તે દરમિયાન ઈશ્વરના રાજ્યનું કાર્ય અટકી ગયું નથી, બંધ થયું નથી, પણ એ હજુ પણ આજે પણ એ ચાલુ છે. કેવી રીતે? એ આપણી પ્રાર્થનાઓ દ્વારા, વિશ્વાસુ સેવા કરીને એ રાજ્યને આપણે પ્રોત્સાહન આપવાનો લ્હાવો તક એ આપણે ઉઠાવવી જોઈએ. એ રાજ્યનું કાર્ય હજુ પણ ચાલુ છે કે જ્યારે એ વિશ્વાસી વ્યક્તિ પોતાનું જીવન સોંપીને એ પ્રભુને વિશ્વાસુ રહે છે, એ પ્રાર્થનામાં પોતાનું જીવન પસાર કરે છે અને એમ કરીને તે કાર્યને તે એ પ્રોત્સાહન આપે છે અને એ લ્હાવો અને તક તમને અને મને મળી છે. અને પ્રભુ અને એ ચોક્કસ એ આપણને ખાતરી આપે છે કે પ્રભુ ચોક્કસ એ પોતાનું રાજ્ય એ સ્થાપિત કરશે. આપણે પ્રકટીકરણના પુસ્તકમાં જોઈ શકીએ છીએ. આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે ઈશ્વરનું રાજ્ય જ્યારે કહે છે તો આ ઈશ્વરના રાજ્યમાં છે શું? રોમનોને પત્ર 14મો અધ્યાય 17મી કલમ જણાવે છે, ઈશ્વરનું રાજ્ય તો ખાવા પીવામાં નથી, પણ ન્યાયપણું, શાંતિ અને પવિત્ર આત્માથી મળતો આનંદ તેઓમાં છે. અને જ્યારે આપણે આ બાબતોમાં જે ખ્રિસ્તની સેવા કરીએ છીએ ત્યારે એ સેવા ઈશ્વરને પસંદ પડે છે, એ આપણે જોઈ શકીએ છીએ રોમનોને પત્ર 14મો અધ્યાય 17 અને 18મી કલમના આગળનો ભાગ. તો આવો આ પ્રભુના રાજ્યની વૃદ્ધિને માટે આપણે તૈયાર રહીએ. આપણે પ્રાર્થના અને વિશ્વાસુ સેવા દ્વારા આપણે તેમાં સહભાગી બનીએ. પ્રભુ આ વચનો શીખવા સમજ આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.